અમદાવાદના પાલડીમાં જલારામ મંદિરે 226મી જન્મજયંતિની ઉજવણી થઈ. ભક્તિ, સેવા અને એકતાનું પ્રતીક એટલે સંત શિરોમણી જલારામ બાપા. મંદિરમાં રંગબેરંગી લાઇટો, ફૂલોના શણગાર અને ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી થઈ રહી છે. મંદિરમાં અન્નકૂટ, મહાઆરતી, વિશેષ પૂજા સહિતનું ભવ્ય આયોજન થયું છે. ભૂખ્યાને ભોજન, દાન અને દયાની ભાવનાની આગવી ઓળખ, જેમાં પાલડી ખાતે આવેલા જલારામ મંદિરમાં ભક્તોની દર્શન માટે પણ ભીડ ઉમટી પડી છે.
હું સેટેલાઇટથી દર અઠવાડિયે અહીંયા ચાલતા આવું છું. મને બહુ જ આસ્થા છે જલારામ બાપામાં. એમના દર્શન કરો કે ના કરો, પણ એમની ઉપર આસ્થા રાખો તો તમારા બધા જ કામ પૂરા થાય છે અને બધું જ એમના શરણે સોંપી દઈએ છીએ એટલે બધા કામ એમની જાતે આપણી પૂરા થઈ જાય છે અને મને ખૂબ જ આસ્થા છે એમના ઉપર.
જલારામ જયંતિ છે આજના દિવસે શું કહેશો?
હા, જલારામ જયંતિ, આ જલારામ જયંતિ એમનું દરેક જગ્યાએ ખૂબ જ ભવ્ય ઉત્સવથી ઉજવવામાં આવે છે બાપાની. અને દુનિયાના દરેક ખૂણે એમનું મંદિર છે, કોઈ જગ્યા એવી નથી કે એમનું મંદિર ના હોય.
જયંતિ છે જલારામ મંદિરમાં. આજના દિવસે બધા ભગવાનના પૂજન વિધિ અને બાળક મહાઆરતી અને પ્રસાદનું છે. સાંજે 4થી 10:30 સુધી 56 ભોગનું દર્શન કરાવવા કરશે. પબ્લિક બધા પબ્લિકો ઘોડાપુર જેવું આવે છે, પાણી આવે છે, એવી રીતે પબ્લિકો બી સાંજે કૃતાર્થ થશે અને ભગવાન જલારામ બાપાના ચરણારવિંદમાં સાક્ષાત દંડવત પ્રણામ કરશે અને બાપા એમને આશીર્વાદ આપશે. જયંતિ છે જલારામ મંદિરમાં આજના દિવસે.
જલારામ બાપાની 226મી જન્મ જયંતિ છે, તો બધાને મારા જય જલારામ. બાપા સૌની મનોકામના પૂરી કરે અને સૌને સફળતા આપે. બસ, બાપા જોડે જે માંગ્યું છે એ બધું મળ્યું છે અત્યાર સુધી, અને હજી બાપાને બસ એ જ પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ પરિવારને બધાને ખુશ રાખે, તંદુરસ્ત રાખે, છોકરાઓને ખુશ રાખે, બસ.
અને આપણું કાર્ય પણ થાય છે. જલારામ બાપાને સાચા મનથી સાથે સેવા કરવાથી, એનું નામ લેવાથી પણ આપણું ઘેરે બેઠા પણ કામ થઈ જાય છે. પણ જલારામ બાપા સૌના જીવનમાં સારું કાર્ય કરે, કામ ધંધામાં બરકત આપે. અને તમે કોઈ પણ કાર્યમાં તમારા શરીરમાં કોઈ પણ તકલીફ હોય તો જલારામ બાપાની ખાલી પ્રાર્થના કરવાથી તમારા શરીરમાં બધો રોગો દૂર થઈ જાય છે.